આ તમારે ત્રિકમ કાકા દર વર્ષે બધાથી અલગ વાવે. ત્રિકમ કાકાનું ગણિત જ અલગ હોય. એટલે એને એમ થાય શું વાવવું છે, એટલે ઓટે બેઠા હોય ને તો કોઈ છોકરું નીકળે તો બોલાવે, એ અહીંયા અહીંયા બટા. પછી એને પૂછે એ કે વાર કેટલા? પેલું છોકરું કે હાત. અણસમજુ છોકરું હોય ને, બીજું ત્રીજું ભણતું હોય, કે ઋતુ કેટલી? કે ત્રણ. તો હાત તેરી? ઓલો કે 29. કે હાસુ હાસુ જા. એમ કરે ને પછી બેઠા કે 29 બગડો ને નવડો એટલે કે 11. 11 એટલે બે એકડા, એક ને એક બે. તો બે હારે શું મેળ ખાય છે? ઘડીક વિચારે, પછી કે હા, હું બે બાજરાના રોટલા ખાઉં છું. તો બાજરો વાવી દે. પછી એ વખતે ખબર છે ને, બધે જ વધુ ભાવ એને આવ્યો બાજરાનો, કોઈ નહોતો આવ્યો.
પણ હાત તેરી તો 21 થાય ને.
એનું ગણિત જ અલગ પ્રકારનું છે, એ તો હું તને કહું છું. કદાચ ઓલા એમ કીધું હોત ને હાત તેરી 21, તો કે બગડો ને એક, બે ને એક, તો કે ત્રણ. તો કે હું શું ખાઉં છું? તો કે બાજરાના ત્રણ રોટલા ખાઉં છું. અને બાજરો વાવી દે. ગણિત હાવ અલગ પ્રકારનું, આપણે એમાં દહીં ન હુજે.